નમસ્કાર. સામાન્ય માણસો જ્યારે અમારી પાસે રજૂઆતો લઈને આવે ત્યારે એવું થાય કે અરણ્ય રુદન નામે એક અલગ કાર્યક્રમ શરૂ કરી દેવો જોઈએ, કેમ કે એમાંથી મોટાભાગના માણસો એવા હોય છે કે જે સિસ્ટમની સાથે સીધી કે આડકતરી રીતે સંકળાયેલા હોય છે. બધાને બધી જ ખબર હોવા છતાં કેમેરાની સામે આવીને ખુલીને એ લોકો બોલવા તૈયાર નથી હોતા. એ લોકો જ્યારે માહિતી આપીને જાય છે ત્યારે એવું થાય છે કે આ બધા વિષયો પર કામ થવું જોઈએ, આ બધા વિષયોમાં બદલાવ આવવો જોઈએ, પણ છતાંય એ બદલાવ આવતો જ્યારે તમને મહેસૂસ ન થાય, ઘણીવાર તમારી આજુબાજુ નિરાશા વ્યાપેલી તમને દેખાય કે આટલી હદે કરપ્શન સામાન્ય માણસોના જીવન સાથે છેડછાડ કરે છેડછાડ કરે એટલી હદે કરપ્શન છે, તમે એની અંદર શું સુધારો કરી શકો? તમને થાય કે તમે ખાલી કશું જ ન કરી શકો પણ એ વાતો રાજ્યના હજારો માણસો સુધી પહોંચાડવા માટે સક્ષમ છો, તો એ વિષયો પર એટલીસ્ટ વાત થવી જોઈએ. એ વાત સાંભળ્યા પછી એ જંગલમાં રડેલા વ્યક્તિ સિવાય બીજું કશું જ સાબિત ન થાય એવું લાગે છતાં પણ એના વિષય પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. જ્યારે આ ચેનલની શરૂઆત કરી ત્યારે અમે વાત કરી હતી કે છેવાડાના માણસને સ્પર્શતી એ દરેક વાતો, એવા અવાજો કે જે ઘણું બધું કહેવા માંગે છે પણ એ સંભળાતા નથી, એવી વાતો કે જે માણસોના હૃદયની અંદર ધરબાયેલા અવાજની જેમ સંગ્રહાયેલી છે, એને અમારે અવાજ આપવાનો છે. એ અવાજ આપવામાં અમે કેટલા સફળ થયા એ ખબર નથી, કોઈ હિસાબ કિતાબ લખેલો નથી અમારી પાસે, પણ એટલી ખબર છે કે હજારો માણસોને અમે સાંભળ્યા છે અને એમને સાંભળ્યા પછી એ વાતનો અહેસાસ થયો છે કે સિસ્ટમમાં રહેલો દરેક માણસ, પ્રત્યેક વ્યક્તિ એવું માને છે કે આ સિસ્ટમની નિષ્ફળતાઓનો ટોપલો બીજાના માથા પર છે. અધિકારી છે એવું માને છે કે નેતા કરપ્ટ છે, નેતા એવું માને છે કે પેલો અધિકારી કરપ્ટ છે, અધિકારી એવું માને છે કે નીચેનો કર્મચારી કરપ્ટ છે, કર્મચારી માને છે કે જનતા કરપ્ટ છે. અને એટલે જ આ કરપ્શનની ચેન, અવ્યવસ્થાઓ, કશું જ જાણે કોઈને ન કરવું હોય અથવા કશી પડેલી નથી એ પ્રકારની વ્યવસ્થા એ બની જાય છે. એવી સિસ્ટમ બને છે કે જેમાં કશું જ સિસ્ટમેટિક નથી અને છતાંય તમે એને કોઈ પણ સંજોગોમાં તોડી નથી શકતા. અને એટલે જ એ બધા પર વાત કરવી છે. આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા એક અધિકારી, પૂર્વ અધિકારી અમારી પાસે આવ્યા અને એમણે જે માહિતી શેર કરી એ વિચારીને થયું કે સરકારે, ગુજરાત સરકારે હમણાં જ લગભગ ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું બજેટ રજૂ કર્યું છે. એ બજેટ ખૂબ મોટો નંબર છે. જે રાજ્યમાં નવસો કરોડ જેટલી પુરાંત થતી હોય, એટલે કે આપણી પાસે એટલા વધારાના સરપ્લસ પૈસા હોય, આપણે નુકસાનમાં ન રહેતા હોય, જે રાજ્ય અદ્ભુત રીતે સમૃદ્ધ હોય, જે રાજ્યની સમૃદ્ધિની પાંખો આપણે એવી કલ્પના કરતા હોઈએ કે બે હજાર સુડતાળીસનો સરકાર જ્યારે રોડમેપ નક્કી કરે છે ત્યારે આપણે એવું વિચાર્યું હોય કે બે હજાર સુડતાળીસમાં રાજ્યનો એક પણ નાગરિક ગરીબ નહીં રહે, રાજ્યનો એક પણ નાગરિક એવી શ્રેણીમાં ન હોય કે જેણે મફત રાશન માટે સરકારની પ્રતીક્ષા કરવી પડે, રાજ્યનો એક પણ નાગરિક એ અપે એ અવસ્થામાં ન હોય કે જ્યારે એ બીમાર પડે ત્યારે એના નસીબમાં, એના ભાગમાં દવાખાનું ન પહોંચી શકે, હોસ્પિટલ ન પહોંચી શકે.
રાજ્ય સરકારે યોજના લોન્ચ કરી કે એકસો બાર નંબર તમે લગાવો. અમેરિકામાં જેમ એક ફોન કરો ને દસ મિનિટમાં સુવિધાઓ હાજર થઈ જાય છે, એમ એક નંબર ડાયલ કરતાની સાથે તમારા સુધી એમ્બ્યુલન્સ પહોંચશે. એકસો આઠ એ રાજ્ય સરકારની સફળતા છે. પણ તમે આ જ રાજ્યના પૂર્વ પટ્ટીના વિસ્તારોમાં જઈને જોશો તો ખબર પડશે કે ત્યાં એકસો આઠ તો છોડો, બાઇક પહોંચી શકે એવા રસ્તા આપણે નથી પહોંચાડી શક્યા. અદ્ભુત વિકાસ ત્યારે કહેવાય ને જીવનની અસલી JAMAWAT ત્યારે કહેવાય જ્યારે વ્યક્તિ માત્ર સુધી એ સુવિધાઓ પહોંચે છે. સરકારની સફળતા તો એ જ કહેવાય, સંવેદના પણ તો તો જ કહેવાય જો એ સાર્થક થતી આપણને વ્યક્તિ માત્રમાં દેખાય, એના જીવનમાં થતા પરિવર્તનો દેખાય. ખેર, એ અધિકારી અમારી પાસે આવ્યા ને એમણે ઉદાહરણ શરૂ કર્યું કોરોના સમયનો. કોરોના સમય માનવ જાત માટે અને માનવ ઇતિહાસ માટે ભરપૂર દર્દનાક અને કરુણાસભર એ સમય રહ્યો છે. એ કરુણાંતિકાની પીડાઓ આપણે એમાં એની પરાકાષ્ઠા જોઈ છે. આપણે આપણે કલ્પના ન કરી શકે એટલી ખરાબ રીતે માણસોને મૃત્યુ પામતા જોયા છે. અમદાવાદ જેવા વિકસિત શહેરમાં હોસ્પિટલની બહાર કતારમાં એક પત્ની પોતાના પતિને શ્વાસ આપતી રહી અને એ વ્યક્તિ ન બચી શક્યો. જ્યારે સ્પર્શવાની મનાઈ હતી ત્યારે પત્ની પોતાના પતિને બચાવવા માટે એના મોઢામાં શ્વાસ ભરતી રહી કે ગમે તે થાય એને બચાવી લેવાનો છે, પણ છતાંય હોસ્પિટલમાં બેડ ન મળ્યા અને માણસો મર્યા, ઇન્જેક્શન ન મળ્યા અને માણસો મર્યા. એટલીસ્ટ આજુબાજુના લોકોને તો એવું જ લાગ્યું. રેમડેસિવિર નામે એક ઇન્જેક્શન, તમે એ નામ સાંભળ્યું હશે, એ વખતે શબ્દ નવો હતો, મોટાભાગના લોકોએ એવું માન્યું. સરકારની કમિટી ડૉક્ટર્સની વારંવાર એવું કહેતી રહી કે રેમડેસિવિર બધાને આપવાની જરૂર નથી, પણ જે જગ્યાએ હોસ્પિટલમાં જ્યારે દર્દી હાજર હોય ત્યારે દર્દીના સ્વજનો પર પ્રેશર કરવામાં આવ્યું કે હોસ્પિટલ પાસે ઇન્જેક્શન નથી, જો તમે લઈ આપશો બહારથી ઇન્જેક્શન તો અમે એમને મૂકીશું અને બચાવવાની કોશિશ કરીશું. ભરપૂર સ્ટીરોઇડ આપવામાં આવ્યા. કોરોનામાંથી બચેલા માણસો આજે પણ પોતાના જીવનનો બહુ જ મોટો હિસ્સો એવો છે કે જે એના નુકસાનમાં એ લોકો જઈ રહ્યા છે. એમના થાપાના અને બહુ જ બધા ઓપરેશન કરાવવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે સ્ટીરોઇડ્સની આડઅસર માણસ પર ભયાનક હદે આપણી સામે આવી રહી છે. હાર્ટ એટેક્સના કિસ્સાઓ વધ્યા છે, માણસોની ઇમ્યુનિટી એટલે કે રોગપ્રતિકારક શક્તિ નબળી પડી છે. પણ રેમડેસિવિર ઇન્જેક્શન બહુ ચર્ચામાં રહ્યું. અમદાવાદની ખૂબ મોટી જાણીતી હોસ્પિટલ ઝાયડસની બહાર કિલોમીટર લાંબી કતાર હોય કે પછી એ વખતે અધ્યક્ષ સી આર પાટીલ પર લાગેલા આરોપ કે એક સાથે સુરત માટે અહીંયાથી અમદાવાદથી ઇન્જેક્શન લઈને જતા રહ્યા છે. પણ આ બધાની વચ્ચે સરકારે પછી એક ત્વરિત કામ કર્યું. એ ત્વરિત કામ એ હતું કે હજારોની સંખ્યામાં રેમડેસિવિર ઇન્જેક્શન સરકારે તાત્કાલિક ધોરણે જ્યાં દેખાય ત્યાંથી દેશના કોઈ પણ ખૂણામાંથી એની ખરીદી શરૂ કરી. એની ખરીદી શરૂ કરી તો એનો સંગ્રહ પણ કરવો પડે અને લગભગ એમણે જે આંકડો આપ્યો છે એ પ્રકારે ત્રણસોથી ચારસો કરોડના રેમડેસિવિર ઇન્જેક્શન અલગ અલગ ડેપોમાં રાખવામાં આવ્યા. અમદાવાદમાં એક નરોડા વિસ્તાર આવેલો છે. નરોડા વિસ્તારમાં રાજ્યનો સૌથી મોટો વિશાળ એક ડેપો છે. એ ડેપોમાં કામ શું, એનું ગોડાઉન તમે સમજી લો કે એ ડેપોમાં આ બધી જ જે સામગ્રીઓ મેડિકલ લાવવામાં આવે બધી ત્યાં રાખવામાં આવે. સૌથી મોટો છે તો ત્યાં સંગ્રહવામાં પણ આવે. એ વખતે ત્યાં સીસીટીવી મૂકવામાં આવ્યા કે રેમડેસિવિર ઇન્જેક્શન કોઈ અહીંયાથી ચોરી ન કરે અથવા કોઈ દલાલી ન કરે. બે નંબરમાં આપવામાં આવતા હતા ઇન્જેક્શન, રેમડેસિવિર પણ નકલી અપાતા હતા. પાંચ હજારનું હોય તો એને સીધું પચાસ હજારમાં લોકોએ દોઢ બે લાખ રૂપિયા આપીને ઇન્જેક્શન ખરીદેલા છે, કેમ કે સ્વજનના જીવથી વધારે શું હોય? એના પછી એની સપ્લાય ચેન વ્યવસ્થિત ન ગોઠવી શકાઈ. કલેક્ટર્સને જિલ્લાઓમાં જવાબદારી આપવામાં આવી, ડેપોમાં પણ બહુ જ ઉચ્ચ અધિકારીઓની પાસે જે તે સમયે જવાબદારીઓ હતી. ત્રણસોથી ચારસો કરોડના ઇન્જેક્શન એને ના ઠંડકમાં રાખવામાં આવ્યા, ના એની વ્યવસ્થા રાખવામાં આવી, એ ઇન્જેક્શન બગડી ગયા. એના પછી એને ડિસ્પોઝ કરી દીધા. તમે કલ્પના કરી શકો છો કે તમારા અને મારા નાણાંમાંથી જે ઇન્જેક્શન્સ કે જે દવા જે સામાન્ય માણસની મદદ માટે હોવી જોઈએ એનો કોઈ વપરાશ ન થઈ શક્યો. ગામડાઓમાં શું થયું તો તરત જ દરેક નાનું નાનું સીએચસી હોય તો ત્યાં પણ એને વેન્ટિલેટર પર મૂકવા માટે કે પછી બીજા કોઈ મશીન માટે એ લોકોને ઓક્સિજનના મશીનને બધું તાત્કાલિક નેતાઓ લઈ આવ્યા પોતાની ગ્રાન્ટમાંથી. પણ એક પણ ડૉક્ટર ત્યાં એવો હાજર નહોતો કે જેને આવડતું હોય તે વેન્ટિલેટર વાપરતા. ત્યાં એવા માણસો જ નહોતા સરકારી વ્યવસ્થામાં કે જે સરકારી હોસ્પિટલમાં માણસોને સાચવી શકે. અનેક જિલ્લાઓ એવા હતા કે જ્યાં આઈસીયુની કે બાકીની બધી એવી સુવિધાઓ નહોતી, વેન્ટિલેટર એટલા બધા નહોતા કે જેથી દરેક દર્દીઓને સમાવી શકે. એ દર્દીઓ ક્યાં જાય? એ દર્દીઓ માટે નજીકના સ્ટેશન વડોદરા, અમદાવાદ જેવા રહેતા હોય, પણ શહેરોમાં તો નિયમ હતો કે તમે આ શહેરના છો તો જ તમને પ્રાયોરિટી આપવામાં આવશે. હજારો માણસો સુવિધાના અભાવે મર્યા. આપણે દુનિયાની સાથે જ્યારે સરખામણી કરીએ છીએ ત્યારે આપણે એવું કહીએ છીએ કે આપણે ત્યાં કોવિડ મેનેજમેન્ટ બહુ સરસ હતું, કોવિડનું વેક્સિનેશન મેનેજમેન્ટ બહુ સરસ હતું, કોવિડના મેનેજમેન્ટમાં આપણે બહુ લોચા માર્યા. પણ એ લોચા પછી આપણે શું શીખ્યા એના પર આજે વાત કરવી છે. સરકારે ઉત્તર પ્રદેશની એક કંપની પાસેથી પાંત્રીસ હજાર નંગ પીપીઈ કીટ ખરીદી. એ પીપીઈ કીટ કશું જ જોયા વગર સીધી ખરીદી લેવામાં આવી, એનું બિલ એનું પે થઈ ગયું. એના પછી સિવિલ હોસ્પિટલમાં મોકલી, ડૉક્ટરે કહ્યું કે આ પીપીઈ તો નહીં વપરાય, એ પીપીઈ કીટનું શું થયું એ ખબર નથી, પૈસા આપી દીધા. આપણે એક સાથે એક બહુ જ મોટી કંપની પાસેથી વેન્ટિલેટર ખરીદ્યા અને એ વેન્ટિલેટરના ક્ષમતાવાળા નીકળ્યા, ના એટલા કામ લાગ્યા. આપણે પ્રધાનમંત્રીએ કેર ફંડ શરૂ કર્યું હતું. દરેક સામાન્ય માણસે, એની પાસે રૂપિયા હતા કે નહીં, મારા સહિત બધા જ માણસોએ પોતાની ક્ષમતા પ્રમાણે અનેક હજારો કરોડ રૂપિયાનું યોગદાન આપ્યું એ ફંડમાં કે આ દેશને જ્યારે જરૂર છે ત્યારે આપણે બની શકે એટલી મદદ કરીએ. એમાંથી કેટલાય વેન્ટિલેટર્સ લેવામાં આવ્યા, ધૂળ ખાઈને સાવ બગડી ગયા, કોઈએ કશું જ ન કર્યું. તો તમે સમજો કે કોવિડ જેવા સમયમાં ખરીદાયેલી વસ્તુઓની પણ આ હાલત થઈ તો આગળ જતાં શું થઈ શકે? આપણે એવું કહ્યું કે એ પ્રકારે એ વખતે જરૂરિયાત હતી એટલા માટે એ પ્રકારે ખરીદી, એના પછી એનો વપરાશ ન થયો એટલે ફેંકી દેવામાં આવ્યા. ઠીક છે, માની લઈએ પીપીઈ કીટ ફેંકી દેવામાં આવી, માની લઈએ વેન્ટિલેટર્સ ન વપરાયા, માની લઈએ રેમડેસિવિર ત્રણસોથી ચારસો કરોડના વેસ્ટ કર્યા, માની લઈએ, પણ એના પછી હવે આપણી પાસે શું સુવિધા છે? આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા એ વ્યક્તિ આગળ કહ્યું કે કોઈ પણ દવા જ્યારે ખરીદવાની વાત આવે છે ત્યારે એ દવાને ખરીદવાની એક પદ્ધતિ હોય છે. ઉદાહરણ તરીકે મારે સરકારે નક્કી કર્યું કે આપણે સો કરોડ રૂપિયાની પેરાસિટામોલ લઈશું, એક જે તે કંપનીને, બહુ મોટી ફાર્માસ્યુટિકલ કંપની હોય, એને ઓર્ડર આપ્યો. એ પેરાસિટામોલ મોકલે છે, એ અસલી છે કે નકલી, એ દવા સાચી છે, એનું અંદરનું કન્ટેન્ટ શું છે, એ ચકાસવા માટે આપણી પાસે બરોડા એક લેબોરેટરી છે. આપણે જેમ એફએસએલમાં છે કે ફોરેન્સિક સાયન્સનું કંઈ પણ ટેસ્ટ કરાવવું હોય તો સીધું ક્યાં જશે? તો કે ગાંધીનગર જશે. આપણી પાસે આપણે એવું કહીએ છીએ કે મોબાઈલ વેન યુનિટ બધું શરૂ કર્યું, પણ આપણે એટલું એટલી હદે આગળ એમાં વિકાસ નથી કરી શક્યા. આમાં પણ એવું છે. હવે લેબ ટેસ્ટ માટે જાય ત્યારે એક તો ત્યાં સુવિધાનો, સ્ટાફનો, મશીનરીનો એટલી હદે અભાવ છે કે ત્યાં ગયેલું સેમ્પલ કાં તો બે, ત્રણ, ચાર મહિનાઓ પછી એના સેમ્પલનું રિઝલ્ટ આવે. એના સેમ્પલનું રિઝલ્ટ આવે ત્યાં સુધી દવાઓનો જથ્થો અટકાવીને નથી રાખેલો હતો. ત્યાં સુધી એ દવાઓ અમદાવાદની સિવિલ, ગોધરાની સિવિલ, રાજકોટની સિવિલ, દરેક હોસ્પિટલમાં એના સિવાય જ્યાં થઈ શકે ત્યાં એ પહોંચી જાય છે. એ દવાઓ એના પછી વેચાવાની શરૂ થઈ જાય છે. દર્દીઓ એ દવા ગળી લે છે, દર્દીઓ કદાચ સાજા પણ થઈ જતા હશે, પણ જ્યારે ત્રણ મહિના પછી એનો રિપોર્ટ ફેલ થાય ત્યારે આપણે કશું જ નથી કરી શકતા, કેમ કે દવા તો લઈ લીધી હોય છે. અંબાજી મંદિરના પ્રસાદ જેવું છે, મોહનથાળ બધાએ ખાઈ લીધો, પછી ખબર પડી કે ભાઈ ઘી તો નકલી હતું એની અંદર. એટલે આ પ્રકારની જે અણઘડ વ્યવસ્થાઓ છે જે આજે પણ ચાલુ છે, આ વાતને ખાસો લાંબો સમય થયો. એના પછી તો હોસ્પિટલના કન્સ્ટ્રક્શન હોય, કોઈ નવું બિલ્ડિંગ બનાવવાનું હોય, જીએમઈઆરએસ જેવી મોટી હોસ્પિટલ એટલી બધી ઊંચી તાણી મોટી તાણી દેવામાં આવે, પણ એના પછી એનું કામ શું, એનું પર્પઝ શું, એ સોલ્વ થાય છે કે કેમ એ નહીં જોવાનું. સૌથી મોટો મેડિકલનો પ્રશ્ન, જ્યારે ઇન્સ્પેક્શન આવવાનું હોય ત્યારે જે ડૉક્ટર, જે પ્રોફેસર્સ કામ કરતા હોય, જે બહુ જ સારા અમદાવાદની ઉદાહરણ તરીકે બીજે મેડિકલમાં કામ કરતા ડૉક્ટર્સ, તો એમને અહીંયાથી ટ્રાન્સફર કરીને મોકલવામાં આવે. સુરેન્દ્રનગરમાં ઉદાહરણ તરીકે ઇન્સ્પેક્શન આવવાનું છે તો ત્યાં મોકલવામાં આવે. પછી ખબર પડે જામનગર ઇન્સ્પેક્શન આવવાનું છે તો એમની ત્યાં ટ્રાન્સફર કરવામાં આવે. ઇન્સ્પેક્શન આવે એટલે ટીક થઈ જાય. ડૉક્ટર એના એ જ છે. આપણે જેમ ઇકોનોમી માટે એવું કહીએ છીએ ને કે લિક્વિડિટી છે, પૈસો ફરતો રહે છે. પંદરસો રૂપિયા મારી પાસે હતા, મેં એમાંથી ચોકલેટ્સ ખરીદી, ચોકલેટવાળા પાસે પંદરસો ગયા, એના એ જ પંદરસોથી એણે ઘરનું રાશન ખરીદ્યું, એ રાશનવાળા પાસે ગયા, એના એ જથી એણે કોઈની ફી ભરી, કોઈ ગિફ્ટ લાવ્યું, એમ છે પંદરસો રૂપિયાને ફરતા રહે છે. એવું આપણે ડૉક્ટર્સની સાથે કરી રહ્યા છીએ કે ડૉક્ટર્સ એના એ છે, બસ ફરતા રહે છે અહીંયાથી ત્યાં. એનું ઇન્સ્પેક્શન પૂરું થઈ જાય, પેલા વ્યક્તિને અમદાવાદથી ટ્રાન્સફર કરીને કાં તો સુરત કે એમને રાજકોટ કે પછી જામનગર મોકલ્યા હોય, એના પછી ફરીથી એમની ટ્રાન્સફર જ ન થાય જલ્દી. એ લોકોનું પણ એક અલગ ફ્રસ્ટ્રેશન છે. અને આ બધી સમસ્યાઓ, આ તો ખાલી એક ખાતા વિશે વાત કરવા બેઠી છું અને એ પણ બહુ સંક્ષિપ્તમાં માહિતી આપવા માટે, માત્ર ખાલી સંવાદ કરવા માટે બેઠી છું. પત્રકારત્વ માટે એવું કહેવાય કે તમારે આંકડાઓ અને સાબિતી સાથે વાત કરવી જોઈએ. હવે હું એક ફાર્માસ્યુટિકલ કંપની ઊભી કરીને પછી આખી આ પ્રક્રિયામાંથી પસાર થઈ શકું એ સ્થિતિમાં નથી.
એ કર્યા પછી પણ ઘણા બધા ડેપો મેનેજરે અમારી સાથે વાત કરી. પ્રશ્ન એ છે કે હું એ લોકો સાથેની વાતચીત બતાવું તો એ લોકોની નોકરી પર અસર થાય. એ લોકો જ્યારે સામે આવીને બોલે તો એ લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવે, નહીં કે પ્રક્રિયા સુધારવામાં આવે. થોડા સમય પહેલા એક આઈએએસ અધિકારીનો ઓડિયો વાયરલ થયો, જેમાં એક આરટીઆઈ એક્ટિવિસ્ટને કહી રહ્યા હતા કે ભાઈ શું કરું, મુખ્યમંત્રીની ચેમ્બર સુધી જાય છે બધા પૈસા. થોડા વર્ષ પહેલાની વાત છે, એ વખતે મુખ્યમંત્રી બીજા હતા. તો આપણને એવું થાય કે એક અધિકારીનો આવું કહેતો ઓડિયો વાયરલ થાય તો આદર્શ પરિસ્થિતિમાં એ ઘટનાની તપાસ થવી જોઈએ, એની જગ્યાએ અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવે, એમને કાઢી મૂકવામાં આવે કે તમે આવું કેવી રીતે બોલી લીધું, આરોપ લગાવી દીધા છે. અને એટલે જ આ પ્રશ્ન કોઈના પર આરોપ લગાવવાનો નથી, પણ આ સિસ્ટમમાં કેટલી હદે અણઘડ વહીવટ ચાલતો હોય છે એ દર્શાવવાનું છે. એ ગોળીઓ ખાવાવાળા તમારા અને મારા સ્વજનો પણ હોઈ શકે. ફાર્માસ્યુટિકલના નામે કોઈ જો મોટા નેક્સસ કે માફિયાગીરી ચલાવતું હોય તો એને કેવી રીતે ચલાવવા દેવાય? સરકારની જે જવાબદારી બને છે કે એને ફિલ્ટર કરવું જોઈએ, એની જગ્યાએ આપણે અલગ લેબોરેટરી નથી વિકસાવી શકતા. અને એટલે જ જ્યારે સાડા ત્રણ લાખ કરોડનું અદ્ભુત બજેટ રાજ્ય સરકારે આપ્યું છે, ત્યારે શિક્ષણ વિશે અને બાકીના બધા ડિપાર્ટમેન્ટ વિશે અલગ અલગ વાત કરીશું, પણ આજે વાત આરોગ્યની કરવી છે અને સરકારને એક વિનંતી કરવી છે કે સ્વજનો જ્યારે જાય છે હોસ્પિટલમાં કે જ્યારે દવા લે છે ત્યારે એ લોકો નથી જાણતા કે કોને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કોણે આમાં કેટલી કટકી કરી હશે, એનો લેબ ટેસ્ટ થયો હશે કે નહીં, એ સેમ્પલ ફેલ થયું હશે કે નહીં. સામાન્ય માણસો આ પ્રક્રિયા વિશે જાણતા પણ નથી અને એમનું જાણવું જરૂરી પણ નથી. નૈતિક ફરજ એ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા વ્યક્તિ માત્રની આવે છે કે જે એની અંદર જવાબદાર છે એણે એ વિષય પર વાત કરવી પડશે. આ વાત કરવાનો ઉદ્દેશ્ય આની અંદરના આંકડા આને હું કેવી રીતે સાબિત કરી શકીશ, કેટલું બદલી શકીશ એ અમને ખબર નથી. આ જે બધી વાતો છે એ અમને આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા અધિકારીઓએ, અલગ અલગ ડેપોના મેનેજરે બધાની સાથે વેરીફાઈ કરીને પછી હું કહી રહી છું. કેમેરાની સામે એ લોકો ન બોલે એ વાતનું પણ સન્માન એટલા માટે કરવું રહ્યું, કેમ કે જો એ લોકો કેમેરા સામે બોલશે તો એ લોકોની નોકરી જતી રહેશે અને એ લોકોની નોકરી એમના માટે બહુ મહત્વની છે. મારા માટે આ પ્રશ્ન જેમ મહત્વનો છે એમ એ લોકો માટે એમની નોકરી એ જીવનનો સૌથી મોટો અને મહત્વનો પ્રશ્ન છે. આ પ્રશ્ન ખાલી આરોગ્ય વિભાગ કે પછી અમુક હજાર કરોડના ભ્રષ્ટાચારનો નથી. આ પ્રશ્ન ખાલી કોણ કેટલી કટકી કરી જાય છે અને કોણ બે બે નંબરના રૂપિયા બનાવે છે એનો નથી. આ પ્રશ્ન અતિશય કરુણાસભર છે. આ પ્રશ્ન એ પીડાનો છે જેમાં આપણે બધાએ નૈતિક જવાબદારી સ્વીકારવી પડશે કે આપણા રાજ્યને જો આપણે બહુ સરસ રીતે ક્યાંક પહોંચાડવા માંગીએ છીએ તો એ રોડમેપ તમે બનાવવાથી એ રાજ્ય આગળ નહીં પહોંચે. એના માટે આ બધી સિસ્ટમના લૂપ હોલ્સ આપણે સુધારવા પડશે અને એ ત્રુટીઓ તરફ અમે સરકાર તમારું ધ્યાન દોર્યું છે. અપેક્ષા માત્ર અમારી એટલી છે કે જૂના રેમડેસિવિર જે કરોડોના બદલી ગયા, બગડી ગયા, એને તો તમે રિપેર નહીં કરી શકો, એ પૈસા તો ક્યારેય પાછા નથી આવી શકવાના, પણ હવે પછી જેટલી ખરીદી થાય છે એના લેબ ટેસ્ટ, એની સુવિધાઓ, જીએમઈઆરએસ જે નવી બને છે, જેને જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ લોકો શું કરે છે, એના પર થોડું મોનિટરિંગ રાખો. અમે એવું નથી કહેતા કે હંડ્રેડ પર્સન્ટ કરપ્શન બંધ થઈ જશે અને બધાની દાનત સુધરી જવાની છે, પણ જો ઉપર સરકારની એક કડક નજર હશે તો કદાચ ઘણું બધું સુધરી શકે છે. આખરે લક્ષ્ય તો બધાનું એક જ છે કે ગુજરાત રાજ્ય અદ્ભુત રીતે આગળ વધવું જોઈએ. અમે પણ એ કહી રહ્યા છીએ, તમે પણ એ કહી રહ્યા છો, તો પછી એ વાતને આપણે સાર્થક કેમ ન કરી શકીએ? એટલી અપેક્ષા છે. રાજ્યના નાગરિકના જીવનનો આ સવાલ છે. નમસ્કાર.